નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે ડિસેમ્બર મહિનાની અંદર જે એપીએલ કાર્ડ, બીપીએલ કાર્ડ અને અંત્યોદય કાર્ડ ધારકોને કેટલું અનાજ આપવામાં આવશે, કઈ એ 6 વસ્તુ આપવામાં આવશે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો અંત્યોદય કાર્ડ ધારકોને જે ડિસેમ્બર મહિનાની અંદર મળવાપાત્ર જથ્થો છે તો એમની વાત કરીએ તો સૌપ્રથમ ઘઉં છે મિત્રો, જે અંત્યોદય કાર્ડ ધારકોને 15 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે મિત્રો, જે અંત્યોદય કાર્ડ ધારકોને 20 કિલો કાર્ડ દીઠ વિતરણ કરવામાં આવશે અને એ પણ વિના મૂલ્યે આપવામાં આવશે. તો આવી રીતે ઘઉં અને ચોખા બંને વિના મૂલ્યે વિતરણ કરવામાં આવશે. અને મિત્રો, અંત્યોદય કાર્ડ ધારકોને ઘઉં અને ચોખા જે કાર્ડ દીઠ વિતરણ કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, ખાંડની વાત કરીએ તો ખાંડ છે જે અંત્યોદય કાર્ડ ધારકોને 3 વ્યક્તિ સુધી 350 ગ્રામ વિતરણ કરવામાં આવશે. અને જો તમારા કાર્ડની અંદર, તમારા રેશન કાર્ડની અંદર 3થી વધુ સભ્યો હશે તો કાર્ડ દીઠ 1 કિલો ખાંડનું વિતરણ કરવામાં આવશે અને એના તમારે 15 રૂપિયા કિલોના આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો, તુવેર દાળ છે જે અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ 1 કિલો આપવામાં આવશે અને એના તમારે 50 રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો, આખા ચણા છે જે અંત્યોદય કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે 30 રૂપિયા કિલોના આપવાના રહેશે. ત્યારબાદ મીઠું છે મિત્રો, જે અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ 1 કિલો આપવામાં આવશે અને એનો માત્ર તમારે 1 રૂપિયો આપવાનો રહેશે. તો મિત્રો, અંત્યોદય કાર્ડ ધારકોને આ 6 વસ્તુઓ મળવાપાત્ર થશે, જેમાં ઘઉં અને ચોખા જે બંને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ખાંડ, તુવેર દાળ અને આખા ચણા જ્યાં રાહત દરે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ હવે મિત્રો વાત કરીએ કે એપીએલ બીપીએલ રેશનકાર્ડ ધારકોને જે ડિસેમ્બર મહિનાની અંદર કેટલો જથ્થો મળવાપાત્ર થશે એમની વાત કરીએ તો સૌપ્રથમ ઘઉં છે મિત્રો, જે એપીએલ અને બીપીએલ કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ 2 કિલો આપવામાં આવશે અને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ચોખા છે જે એપીએલ બીપીએલ કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ 3 કિલો વિતરણ કરવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. તો મિત્રો, એપીએલ બીપીએલ રેશનકાર્ડ ધારકોને ઘઉં અને ચોખા છે જે વ્યક્તિ દીઠ આપવામાં આવે છે, એટલે કે તમારા કાર્ડના સભ્યો દીઠ તમને ઘઉં અને ચોખાનું વિતરણ કરવામાં આવશે. જો તમારા કાર્ડની અંદર 5 સભ્યો હોય તો તમને 10 કિલો ઘઉં અને 15 કિલો ચોખા આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ખાંડની વાત કરીએ તો જે ખાંડ છે જે બીપીએલ કાર્ડ ધારકોને આપવામાં આવશે, જે વ્યક્તિ દીઠ 350 ગ્રામ ખાંડનું વિતરણ કરવામાં આવશે અને એ 22 રૂપિયા પ્રતિ કિલોગ્રામ તમારે તેના 22 રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો, તુવેર દાળ છે જે એપીએલ બીપીએલ કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે 50 રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો, આખા ચણા છે, જે એપીએલ બીપીએલ કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે કિલોના 30 રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો, મીઠું છે, જે એપીએલ બીપીએલ કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એનો માત્ર તમારે 1 રૂપિયો આપવાનો રહેશે. તો એપીએલ બીપીએલ કાર્ડ ધારકોને આટલી વસ્તુ જે ડિસેમ્બર મહિનાની અંદર મળવાપાત્ર થશે, જેમાં ઘઉં અને ચોખા બંને વિનામૂલ્યે આપવામાં આવશે અને વ્યક્તિ દીઠ આપવામાં આવશે. ત્યારબાદ ખાંડ, તુવેર દાળ, આકા ચણા અને મીઠું છે, જે રાહત દરે વિતરણ કરવામાં આવશે.